Navratri શરૂ થવાની હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે ઘણા ભક્તો નવ દિવસના ઉપવાસ રાખે છે. ત્યારે નવરાત્રિના વ્રત દરમિયાન કઈ વસ્તુઓનું સેવન કરવું જોઈએ અને કઈ નહીં, નહીં તો ઉપવાસ તૂટી જાય, તેના વિશે આજે અમે તમને જણાવીએ. નવ દિવસ નવરાત્રિના ઉપવાસ દરમિયાન ફળો, બટાકા, દૂધ, દહીં વગેરે વસ્તુઓ ખાઈ શકાય છે. આ સિવાય કેટલાક લોકો સાબુદાણા, બિયા સાથેનો લોટ અને શિંગોડાના લોટમાંથી બનેલી આઇટમ્સ પણ ખાતા હોય છે. navratri વ્રત દરમિયાન માત્ર સાત્વિક વસ્તુઓ જ ખાઈ શકાય છે. તો હવે એ જાણી લઈએ કે આ વ્રત દરમિયાન કઈ વસ્તુઓ ખાવાની મનાઈ છે. નવરાત્રિના વ્રત દરમિયાન કોઈપણ પ્રકારના અનાજ જેવા કે ઘઉં, ચોખા, કઠોળ, જુવાર, બાજરા સહિત સોજી તેમજ ચણાના લોટનું સેવન ન કરવું જોઈએ. આ સિવાય ભૂલથી પણ લસણ, ડુંગળી ન ખાવા જોઈએ. કોઈપણ વ્રત દરમિયાન તામસિક વસ્તુઓનું સેવન કરવું ન જોઈએ, જેના કારણે પવિત્રતાનો નાશ થાય છે. ઉપવાસ દરમિયાન કેફીનનું સેવન પણ ન કરવું જોઈએ, તેનાથી સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડે છે. દૂધ પીવું વધુ સારું છે. આ ઉપરાંત લીલા શાકભાજી જેવા કે રીંગણ, કોબીજ વગેરે પણ નવરાત્રિના ઉપવાસ દરમિયાન ખાવામાં આવતા નથી. તો આ સિવાય navratri વ્રત દરમિયાન વાસી ફળની વસ્તુઓ ન ખાવી. નવરાત્રિમાં વાસી વસ્તુઓ ખાવાથી વ્રત તૂટે છે. જેમ કે ફરાળી વસ્તુઓ જેવી છે તેને તાજી જ તૈયાર કરીને ખાઓ. નવરાત્રિના વ્રત દરમિયાન ટામેટા અને કાકડીનું સેવન કરી શકાય છે. આ સિવાય નવરાત્રિના વ્રત દરમિયાન આદુ અને ગાજર પણ ખાઈ શકાય છે. અને હા, તમને જણાવી દઈએ કે અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માન્યતાઓ અને માહિતી પર આધારિત છે. Zee ચોવીસ Kalak તેની પુષ્ટિ નથી કરતું.